ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ થયેલા મંગળવારી હાટ બજારને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ. મંગળવારી બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ભરૂચના ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મંગળવારી હાટ બજારને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગત તારીખ સાતમી ઓક્ટોબરના રોજ ગામમાં ખરી મેદાનમાં મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંગળવારી હાટ બજારનો આરંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવારી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘરવખરીનો સામાન લેવા ઉમટી પડ્યા ઉમટી રહ્યા છે. મંગળવારી હાટ બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાટ બજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફાન ભૂતાની ચાવીરૂપ ભૂમિકા ભજવી છે. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર.